નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલાક ગણિતના વર્ગ અને એના વર્ગમૂળ, એટલે વર્ગનો કોઈ કોઈ સંખ્યાના વર્ગ શું થાય એના વિશે હું તમને કેટલાક પ્રશ્નો પૂછીશ અને પ્રશ્નોના તમારે જવાબ આપવાના રહેશે. તો પહેલો પ્રશ્ન છે કે ભાઈ અગિયારનો વર્ગ કેટલો થાય? તો તમારામાંથી કોણ આનો વર્ગ મને કહેશે? તો કોણ આવે છે ભાઈ? ચલો વિરાજ આવે છે. તો વિરાજ, અગિયારનો વર્ગ કેટલો થશે? ભાઈ સાચો છે? હા ને? ઓકે, વેલ ડન બેટા, વેલ ડન. ચલો બીજો છે કે ભાઈ બારનો વર્ગ કેટલો થાય? તો તમારામાંથી બીજું કોણ આવશે ભાઈ બારનો વર્ગ કહેવા માટે? હા, તો બારનો વર્ગ ભાઈ જાહ્નવી આવે છે. ઓકે, ખૂબ સરસ. ત્રીજો પ્રશ્ન છે કે ભાઈ તેરનો વર્ગ કેટલો થાય? તો ભાઈ કોણ આવશે તેરનો વર્ગ જવાબ જવાબ આપવા માટે? તો દેવાંશી આવે છે. દેવાંશી, તેરનો વર્ગ કેટલો થાય બોલ તો. ખૂબ સરસ, એકસો ને ઓગણસિત્તેર. ચૌદ નો વર્ગ, ચૌદ નો વર્ગ કોણ કહેશે ભાઈ તમારામાંથી? તો તૃષા આવશે, તૃષા, ચૌદ નો વર્ગ. Okay, well done, well done બેટા. જી ચલો પંદર નો વર્ગ કેટલો થાય? પંદર નો વર્ગ કોણ કહેશે?
સર, હું.
રિયા, રિયા આવો તો રિયા કે તો મને કેટલો થાય?
બસો પચીસ.
તો શાબાશ, બસો પચીસ, બહુ સરસ. હમ હવે બીજો સોળ નો વર્ગ છે. સોળ નો વર્ગ કોણ કે છે ભાઈ? હિના, હિના આવડશે તને? હા, તો હિના આવી જાય. ચાલો, સોળ નો વર્ગ કેટલો થશે કોણ?
બસો છપ્પન.
બસો ને છપ્પન, બહુ સરસ, બહુ સરસ, બસો છપ્પન. હવે આગળ વધ્યું ભાઈ સત્તર નો વર્ગ. સત્તર નો વર્ગ કેટલો થશે? તો કોણ આવશે ભાઈ સત્તર નો વર્ગ? તો વિરાજ આવે છે ફરીથી. ચલો વિરાજ, સત્તર નો વર્ગ કે તો. Okay, well done, super super. પછી અઢાર નો વર્ગ છે. અઢાર નો વર્ગ કોણ કે છે? તો જાહ્નવી, જાહ્નવી તને આવડશે ને? તો જાહ્નવી કહેશે. ચલો કેટલો થાય અઢાર નો વર્ગ? ઓકે, બરોબર છે, બરોબર છે, સાચો છે. હમ હવે આગળ જોઈએ તો ઓગણીસ નો વર્ગ કોણ કહેશે? દેવાંશીને આવડશે? તો દેવાંશી આવો તો. ઓગણીસ નો વર્ગ.
ઓકે, પછી ભાઈ વીસનો વર્ગ છે. વીસનો વર્ગ કોણ કે છે? તૃષા. તૃષા કે તો વીસનો વર્ગ કેટલો થાય?
ચારસો.
ચારસો. વેલ ડન, વેલ ડન, બહુ સરસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગિયાર થી વીસ સુધીના કેટલાક વર્ગ જોયા. હવે એ આગળનો જે વીડિયો આવશે એમાં તમારે એકવીસ થી ત્રીસના જવાબ આપવાના રહેશે, તો એ માટે તમે તૈયાર રહેજો. તો thank you very much અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ જવાબ આપવા માટે.